બાકરોલ પ્રાથમિક શાળાના બાળાઓ શ્રી રામની ભક્તિનું એક પ્રસિદ્ધ ગીત આલ્બમ વાયરલ થયું છે. 24 કલાકથી પણ ઓછા સમયમાં 30,000થી વધારે લોકોએ નિહાળ્યો અને બિરદાવ્યું હતું. શાળાની બાળાઓ સંગીત શિક્ષક અનુપ જૈનમાં માર્ગદર્શન હેઠળ ગીત આલ્બમ તૈયાર કરી યુટ્યુબ પર મૂકતા વાયરલ થયું હતું.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સ્થિત બાકરોલ પ્રાથમિક શાળાના બાળાઓએ શ્રી રામની ભક્તિનું એક પ્રસિદ્ધ ગીત ગાઈને વિડીયો તૈયાર કર્યો છે. હાલ આ ગીત સોશિયલ મીડિયા ઉપર ખૂબ ચર્ચામાં છે. આ ગીતને 24 કલાકથી પણ ઓછા સમયમાં 30,000થી વધારે લોકોએ નિહાળ્યું અને બિરદાવ્યું છે. 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેવી ઐતિહાસિક ઘટના બનવા જઈ રહી છે, ત્યારે આ માસૂમ બાળા શ્રી રામને પધારવા માટે આ ગામમાં તેની કાલી ઘેલી ભાષામાં આવાહન કર્યું છે. આ ગીતમાં મુખ્ય ગાયિકા તરીકે ધોરણ 8ની વિદ્યાર્થીની રિલેક્સા વસાવા છે તથા પ્રાચી પટેલ, સ્નેહા, નિયતિ વસાવા તથા સ્મિતા રાઠવાએ તેને સાથ આપ્યો છે. આ તમામ બાળાઓ હાલ બાકરોલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહી છે અને શાળાના સંગીત શિક્ષક અનુપભાઈ જૈન પાસે સંગીત ગાયનની તાલીમ લઈ રહી છે. શાળાની બાળાઓએ કલા મહાકુંભ જેવી સ્પર્ધામાં રાજ્ય કક્ષા સુધી જઈ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરેલ છે. આ ઉપરાંત અગાઉના વર્ષોમાં પણ બાકરોલ પ્રાથમિક શાળા દ્વારા બનાવવામાં આવેલ ગીતો ગુજરાતભરમાં ખૂબ પ્રસિદ્ધ થયેલ છે, જેની નોંધ રાજ્ય સરકાર તથા ઇલેક્શન કમિશને પણ લીધી છે. પ્રજ્ઞા ગીત, નર્મદા ષટકમ, મારી શાળા બાકરોલ શાળા બંધ છે શિક્ષણ નહીં, મતદાન જાગૃતિના ગીત પર અગાઉ શાળાની બાળકી એ આલ્બમ બનાવી ચૂક્યા છે. આ ગીતની મુખ્ય વાત એ છે કે આ ગીતનું રેકોર્ડિંગ શાળા સમય બાદ કરવાનું હોવાથી ગામના ઉપસરપંચ અંકિતભાઈ પટેલના સહયોગથી બાકરોલી ગ્રામ પંચાયત પર રેકોર્ડિંગ સ્ટુડિયો ઊભો કરવામાં આવ્યો હતો, જેથી બાળાઓનું ઓડિયો રેકોર્ડિંગ ગામમાં જ કરી શકાય તેવી સગવડ ઊભી કરવામાં આવી હતી. વિડીયો શૂટિંગ રજાના દિવસે બાળાઓને ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે લાવી મંદિરમાં તથા જેપી વિલામાં કરવામાં આવેલ છે. સમગ્ર ગીતનું રેકોર્ડિંગ, શૂટિંગ, ઓડિટિંગ અને કામ શૈશવ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં બાકરોલ શાળાના સંગીત શિક્ષક શ્રી અનુપ જૈન દ્વારા કરવામાં આવેલ છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
राम आएंगे आएंगे राम आएंगे।
राम आएंगे आएंगे राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी।
राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे।
નમસ્કાર, મારું નામ વસાવા રિલેક્સા કુમારી રાકેશભાઈ. પ્રાચી, સ્નેહા, નિયતિ, સ્મિતા. અમે રામ આએંગે ભજન ખાસ કરીને 22 જાન્યુઆરી માટે રેકોર્ડિંગ કર્યું છે. કોઈક ગામડામાંથી અગરબત્તી મોકલાય છે, કોઈક જિલ્લામાંથી મોટો પિત્તળનો ઘંટ મોકલાય છે. અમે બાળકો છે માટે આ બધું નથી કરી શકતા, માટે અમે રામ આએંગે ભજન ખાસ કરીને 22 જાન્યુઆરી માટે, 22 જાન્યુઆરી રામ મંદિર ઉદ્ઘાટન માટે એમને સમર્પિત કર્યું છે. આ ભજન અમે બાકરોલ ગામમાં ગ્રામ પંચાયત ઓફિસે આખો સ્ટુડિયો ઊભો કર્યો હતો અને બીજા દિવસે રજા મૂકી અમે સ્ટુડિયો ગયા. સ્ટુડિયોએ શૂટિંગ કરી અમે રામ મંદિરે ગયા, મંદિરે શૂટિંગ કરી અમે પરત પાછા ફર્યા. Thank you.
હું અનુપ જૈન, આસિસ્ટન્ટ શિક્ષક, પ્રાથમિક શાળા બાકરોલ. સરસ્વતી ક્યારે ક્યાં વરસી જાય છે તે કહી શકાતું નથી. આ વિડીયો જોયા પછી કદાચ આપણને આ પ્રશ્નનો જવાબ ચોક્કસથી મળી જાય. કોઈપણ બાળકનો જન્મ થાય છે ત્યારે ઈશ્વર તેનામાં કંઈક ને કંઈક છુપી શક્તિ ચોક્કસથી મૂકે છે અને તેની આ વિશેષતાને શોધી નાખવી એ શિક્ષકની ફરજમાં આવે છે. 22મી જાન્યુઆરીએ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જેવી ઐતિહાસિક ઘટના થવા જઈ રહી છે, ત્યારે દરેક જણ પોતાની રીતે કંઈક ને કંઈક સમર્પિત કરી રહ્યા છે. કોઈ મુકટ આપી રહ્યું છે, કોઈ લાંબી અગરબત્તી આપી રહ્યું છે, કોઈ પિત્તળનો ઘંટ આપી રહ્યું છે. તો અમે અમારી શાળા તરફથી, અમારા ગામ તરફથી આ ગીત એમને સમર્પિત કરવા જઈ રહ્યા છે.
આ ઉપરાંત પણ ઘણા બધા ગીતો અમે સોશિયલ મીડિયા પર આગળ મૂક્યા હતા, જેને આપ સૌનો ખૂબ પ્રેમ મળ્યો છે. ઘણા વિડીયોને 10 લાખ, 12 લાખથી પણ વધારે વ્યૂ મળ્યા છે. આ તબક્કે આ વિડીયો બનાવવા માટે મને મદદરૂપ થનાર ગ્રામજનો, બાળકીઓના જે વાલીઓ છે તે, પંચાયત કમિટી, એમનો હું ખૂબ ખૂબ આભારી છું. અને ખાસ કરીને ગામડાના લેવલ પર, એટલે કે ગ્રાસરૂટ લેવલ પર જે ટેલેન્ટ છુપાયેલું છે તેને પબ્લિક સુધી પહોંચાડવા માટે આપ જેવી જાગૃત મીડિયા જે અમને મદદ કરી રહી છે તેનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. Thank you so much.